તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું કપાસના બજાર ભાવ વિશે. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું ચાલે છે એ વિશે વાત કરશું. તો ખેડૂત મિત્રો, ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો આજે છે ખેડૂત મિત્રો તારીખ 11/5/2024ને શનિવાર. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ શું ચાલે છે, ઘટાડો થયો છે કે વધારો, એ વિશે થોડીક માહિતી લઈ લઈએ. રાજકોટ 1415 રૂપિયાથી 1560 રૂપિયા, સાવરકુંડલા 1251 રૂપિયાથી 1481 રૂપિયા, અમરેલી 942 રૂપિયાથી 1515 રૂપિયા, જેતપુર 921 રૂપિયાથી 1480 રૂપિયા, બાબરા 1300 રૂપિયાથી 1510 રૂપિયા, જામજોધપુર 1300 રૂપિયાથી 1546 રૂપિયા, ધારી 1200 રૂપિયાથી 1451 રૂપિયા, વાંકાનેર 1300 રૂપિયાથી 1500 રૂપિયા, ગોંડલ 1101 રૂપિયાથી 1546 રૂપિયા, અંજાર 1362 રૂપિયાથી 1436 રૂપિયા, ધ્રોલ 1230 રૂપિયાથી 1495 રૂપિયા, ખાંભા 1100 રૂપિયાથી 1451 રૂપિયા, પાટણ 1300 રૂપિયાથી 1532 રૂપિયા, જસદણ 1300 રૂપિયાથી 1535 રૂપિયા, મહુવા 1000 રૂપિયાથી 1388 રૂપિયા, જામનગર 770 રૂપિયાથી 1511 રૂપિયા, તળાજા 850 રૂપિયાથી 1350 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના બજાર ભાવ. કપાસના બજાર ભાવની વાત કરીએ તો માર્કેટ થોડુંક સ્થિર છે, ડાઉન તો થયું એવું લાગતું નથી. તો ખેડૂત મિત્રો, આ જે તમને ભાવ બતાવ્યા એ 20 કિલો એટલે કે એક મણના ભાવ છે, એ ખાસ નોંધ લેજો. ખેડૂત મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, આવા ને આવા એક નવા વીડિયો, કપાસના નવા વીડિયો સાથે આપણે કાલે ફરીવાર મળીશું. તો બાય બાય ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.